નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે તેમજ નિવૃત્તિ કર્મચારીઓ માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો જીઆર રજૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, જીઆર શિક્ષકોના પગાર ધોરણ અને ઉચ્ચતમ પગાર ધોરણ માટે રજૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું થાય છે કે સદનમ દર્શી અન્ય પત્ર બિન સરકારી છતાં વ્યવસાયલક્ષી રહેવાના લઘુ લાયકાત ધરાવતા શિક્ષકો ઉચ્ચતમ પગાર ધોરણ રજૂ કરવા બાબત. તો નીચે મેં સંપૂર્ણ જે પરિપત્ર જાહેર કરવામાં આવશે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમે ચેનલ પર જે છે મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. સાથે સાથે શિક્ષકો ભરતી બાબતે, વિજ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો પણ તમને જાહેર કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, તે લિંક લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકી દઉં, એ પણ આવશે, જોઈન થઈ જો, હરેક માહિતી પીડીએફ ત્યાં પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષણલક્ષી લાયકાત ધરાવતા પગાર ધોરણ અને ઉચ્ચતમ પગાર ધોરણ બનવા બાબતે જીઆર રજૂ કરવામાં આવ્યો છે, જે હાલની સ્થિતિ રાજ્ય સરકાર ગ્રાન્ટેડ અને ખાનગી લક્ષે લક્ષી શાળામાં વ્યવસાયલક્ષી પ્રવાહ ચલાવવામાં આવશે. તો મિત્રો, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જે પત્ર અન્વયે બિન સરકારી ગ્રાન્ટેડ સંસ્થા વ્યવસાયલક્ષી પ્રવાહના લઘુ લાયકાત ધરાવતા શિક્ષકો ઉચ્ચતમ પગાર મંજૂર કરવા બાબત છે, જે હાલની સ્થિતિ રાજ્ય સરકારી ગ્રાન્ટેડ ખાનગી શાળામાં વ્યવસાયલક્ષી પ્રવાહ ચલાવવામાં આવે છે. કેમ કે તેની આધાર સહિત માહિતી વ્યવસાયલક્ષી પ્રવાહમાં નિયત લાયકાત ધરાવતા શિક્ષકો છ ટકા મુજબ ઉચ્ચતમ પગાર ધોરણ ચૂકવેલ છે. તે શિક્ષણ વિભાગની બાર સાત ચોવીસના ઠરાવ નિયત જોગવાઈ મુજબ રિકવરી કરવાની થાય છે. શિક્ષણ વિભાગના બાર સાત ચોવીસના ઠરાવ અનુસાર ત્રણસો સિત્તેર કર્મચારી સમાવેશ થાય છે, જે પત્રક ચારના સમયે ચોવીસ કલાક નિમણૂક તારીખ નિયત લાયકાત ધરાવતા તેઓને ધ્યાને લેવાતા નથી. સિવાયના વ્યવસાયલક્ષી પ્રવાહના કર્મચારી શિક્ષણ વિભાગના બાર સાત ચોવીસના ઠરાવ નિયત કરેલ જોગવાઈ મુજબ કરવાની થતી ઉચ્ચ પગાર ધોરણ રિકવરી ચોક્કસ અંદાજિત રકમ વિગતો કર્મચારી દીઠ આપની કચેરી હિસાબી સરકારી દ્વારા પ્રમાણિત કરવાની આધાર સહિત મોકલી આપવાની રહેશે. અને બાર સાત ચોવીસના ઠરાવ સમાવેશ થાય ન ત્યાં સુધી વ્યવસાયલક્ષી પ્રવાહના અન્ય કોઈ કર્મચારી શિક્ષક બાકી ગયેલો હોય તે માહિતી મોકલી આપવામાં જણાવવામાં આવશે. તો મિત્રો, આ તે માહિતી.